RANAVAV અબોટી બ્રહ્મ સમાજના મહિલા મંડળ દ્વારા આદ્રા નક્ષત્ર નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હોલેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં મહાઆરતી અને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મહિલા બ્રહ્મ સમાજના પ્રમુખ રેખાબેન બડેજા તથા સદસ્યોએ જહેમત ઉઠાવી હતી, જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
મારું નામ રેખાબેન બડેજા છે. હું બ્રહ્મ સમાજનો પ્રમુખ છું અને અબોટી બ્રહ્મ સમાજના મહિલા મંડળનો પ્રમુખ છું. તો આજે આ અમારું આખું અબોટી બ્રહ્મ સમાજનું મહિલા મંડળ ભેગું થયું છે અને આ હોલેશ્વરની સાનિધ્યમાં આજે માગસર માસના મહા આદ્રા નક્ષત્રમાં આજે આ મોટો મહાન દિવસ ગણાય છે. શંકર ભગવાનને જ્યારે લિંગનું પ્રાગટ્ય આજે થયું છે એ દિવસ આજે છે. તો અમારા આખા મહિલા મંડળે બહુ જ સાથ સહકાર આપી અને બધાએ કીધું કે આપણે હોલેશ્વર મહાદેવના સાનિધ્યમાં અન્નકોટનો લાભ લઈએ. તો આજે અમે બધી બહેનો ભેગી થઈ અને હોલેશ્વર મહાદેવના સાનિધ્યમાં અન્નકોટના ભોગ ધર્યો અને મહાઆરતીનો લાભ લીધો અને બધી બહેનોએ ખૂબ જ અમને સાથ સહકાર આપ્યો અને કાયમને માટે આવો જ સાથ સહકાર બહેનો આપતી રહેજો અને ભગવાન હોલેશ્વર મહાદેવ કાયમને માટે આપણા પાસે આવા નવા નવા કામ કરાવ્યા રાખે એટલી જ હોલેશ્વર મહાદેવને પ્રાર્થના છે અમારી.